સૌરાષ્ટ્ર કે જેને સુરા, સુરવીર, દાતારો અને સાધુ સંતોની ધરા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે આપણે તે સૌરાષ્ટ્ર વિશે જાણીશું. તો શરૂઆત આપણે એક દોહાથી કરીએ તો સુંદર ભોમ સોરઠ તણી કે જ્યાં નિર્મળ વહેતા નીર, સુંદર ભોમ સોરઠ તણી કે જ્યાં નિર્મળ વહેતા નીર, જ્યાં જાહલ જેવી બેલડી અને નવઘણ જેવા વીર. સૌરાષ્ટ્રની ઓળખ સમા લોક ડાયરામાં તેની વાત જ નોખી છે. જે મોજ હેલા, મણિયારા, દોહા, છંદ, ચારણી સાહિત્યમાં છે તે હિપ-હોપ અને પોપ એપમાં નથી અને આપણી સંસ્કૃતિ અને સંસ્કાર પણ નથી. કાઠિયાવાડી ખમીરની વાતો મલક આખામાં વખણાય છે. એ કાઠિયાવાડ કે જેની ભૂમિ પર જોગીદાસ ખુમાણ, વીર હમીરસિંહજી, વેગડાજી ભીલ અને જેસલ જાડેજા જેવા શૂરવીરો અને દાતારો થઈ ગયા. જે દીકરો એની માને કહે છે કે હે માં, જનની જણ તો ભક્ત જણ કે દાતા કા સુરા, જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સુરા, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. આવા મરદ મુછડાની ભૂમિ કાઠિયાવાડ છે કે જ્યાં વીરો નાગી તલવારું નચાવતા હોય એ ખુમારી કાઠિયાવાડી છે. ધર્મ માટે માથડા વાઢતા તથા પોતાના માથા ઉતારનારાઓની ભૂમિ કાઠિયાવાડી છે. મહાભોમ અને ધર્મ માટે ખપી જનારાઓથી અહીંનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. આ સંત અને સુરાની માટી સૌરાષ્ટ્ર સોરઠ છે અને આવા લડવૈયાઓની વાત ડાયરામાં કરાય છે અને આવા ડાયરામાં દોહા છંદમાં લોકોના હાકોટા તો જોવા પડે હો બાપલિયા. આવા કાઠિયાવાડની ખુમારીની વાત અને ડાયરાને યાદ કરીએ થોડા દોહા સાથે. તો કે લાલ કસુંબળ આખડી તારી પાઘડીએ પાણી, લાલ કસુંબળ આખડી તારી પાઘડીએ પાણી, તને પરમથ અર્પણ કરું મારા શાયર મેઘાણી. ધન ધન કાઠિયાવાડ ધન ધન તારું નામ, ધન ધન કાઠિયાવાડ ધન ધન તારું નામ, પાકે જ્યાં નરબકંડા ને રૂપ પદમણી નાર, કે પાકે જ્યાં નરબકંડાને રૂપ પદમણી નાર. સોરઠ મીઠી રાગણી રાગ મીઠો મલ્હાર, સોરઠ મીઠી રાગણી રાગ મીઠો મલ્હાર, રણમાં મીઠી વીરડી જંગ મીઠી તલવાર, કે રણમાં મીઠી વીરડી જંગ મીઠી તલવાર. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.